GTSHETH વિદ્યાલય, ધોરણ બાર કોમર્સ, વિષય ગુજરાતી, વ્યાકરણ વિભાગ સી વિભાગની અંદર આપણે બારમો પોઈન્ટ જોવાનો છે, પ્રત્યય. કે નીચેના વાક્યોમાં પ્રત્યય સુધારો. જે ખોટા પ્રત્યય વપરાણા હોય તો એ સુધારીને લખવાનું છે. કે વાક્ય વાંચીએ તો તરત જ આપણને ખ્યાલ આવી જાય કે આ એક વચન, બહુવચન, સ્ત્રીલિંગ, પુલ્લિંગ અથવા તો એ શબ્દને એ પ્રત્યય લાગુ પડતો નથી, તો તમે ત્યાં બે ત્રણ જુદી જુદી રીતે નો, ની, નું, ના, થી, એ, જ આવા પ્રત્યયો છે, એ પ્રત્યયો લગાડવાના. આમ વાક્ય વાંચો તો અજુગતું લાગે, જુદું જ લાગે, તો આવો પ્રત્યય એમાં મૂકવાથી વાક્ય છે એક વચન બનતું હોય, કોઈ બહુવચની વાક્ય બનતું હોય કે સ્ત્રીલિંગ હોય કે પુલ્લિંગ હોય, આવું જે વાક્ય બનતું હોય એ ઓટોમેટિક ક્રિયાપદ ઉપરથી તમને ખ્યાલ આવી જાય કે મારે કયો પ્રત્યય સુધારવાનો છે. અમુક શબ્દો મૂકવા પડે છે, પણ પ્રત્યય જે લાગેલો હોય, માં છે, એ છે, ને, નું, ની, નું, ના, આવા ઝાઝા પ્રત્યયો હોય છે. એટલે માંથી હોય, ના હોય, જે એ પ્રત્યયો આપણને બદલાવાના છે. તો બે હજાર વીસની અંદર પહેલું વાક્ય પૂછાયેલું કે ડોશીને અંતકાળ નજીક જાણી વૈદ્યે તેમને કહ્યું. ડોશીને અંતકાળ નજીક જાણી વૈદ્યે તેમને કહ્યું. વાક્યમાં પ્રત્યય સુધારો. એક પ્રત્યય ખોટો હોય તો આપણે પહેલાં ગોતવો પડે પ્રત્યય. ઓ છે, ની છે, નું છે, ના છે, આવો લાગેલો પ્રત્યય શબ્દની સાથે જ લાગેલો હોય, કોઈ દિવસ દૂર હોય નહીં. દરેક શબ્દને એ પ્રત્યય તો હોય જ, પરંતુ ઘણા પ્રત્યય એવા હોય કે આપણને દેખીતી રીતે નજરે આવે. નો, ની, નું, ના, માથી, એ, જ આવા પ્રત્યય આમ નજીક લાગેલા હોય, પરંતુ ક્યારેક અ, આ, ઈ, ઉ એ પ્રત્યય દરેક શબ્દની પાછળ લાગેલો હોય છે. દરેક શબ્દમાં પ્રત્યય તો હોય જ, તો જ શબ્દ એ બનતો હોય. એટલો ખ્યાલ રાખવાનો. ક્યારેક એવું પણ પૂછાઈ જાય વાક્ય બને ત્યાં સુધી એવું પૂછાતું નથી, પણ ક્યારેક કોઈક પરીક્ષક પૂછી લે તો આમાં તો ક્યાંય પ્રત્યય દેખાતો નથી. અહીંયા ને છે, ડોશીને, ત્યાં ભૂલ છે, પણ ત્યાં ડોશી ખાલી લખ્યું હોય તો એ કોઈ જો પ્રત્યય આમ દેખીતી રીતે નથી, પરંતુ એમાં ઈ ડોશીમાં ઈ પ્રત્યય લાગ્યો હોય. અહીં ડોશીને તો ને પ્રત્યય છે, અંતકાળ તો એમાં અ પ્રત્યય લાગ્યો છે, નજીકમાં અ છે, જાણી તો એમાં ઈ પ્રત્યય છે, વેદે તો એ પ્રત્યય છે, તેમને તો એમાં એ પ્રત્યય છે, કહ્યું તો એમાં રસવાળું ઉ પ્રત્યય છે. એટલે આવા પ્રત્યય દરેક શબ્દની પાછળ વાક્યમાં હોય જ, અને એવું પણ સુધારવાનું થતું હોય ક્યારેક તમારે, તો એ ધ્યાન રાખવાનું છે. બસ આ એક માર્ક માટે આપણો પ્રત્યય ખોટો ન પડે એ માટે તમારે જો પાઠ વાંચ્યા હોય તો સરસ વાક્યો યાદ રહી ગયા હોય, પ્રસંગો યાદ હોય તો એ વાક્ય તરત જ તમારા મગજમાં આવી જાય. તો ડોશીને અંતકાળ એમ નહીં, ડોશીનું અંતકાળ નજીક જાણી વૈદ્યે તેમને કહ્યું, બરાબર? નેની જગ્યાએ ન મૂકીને આખું વાક્ય ફરીથી લખવાનું છે. ખાલી એક શબ્દ જ સુધારવાનો નથી. ડોશીને અહીંયા ડોશીનો એ એવી રીતે નહીં, પણ આખું વાક્ય ફરીથી લખવાનું છે, એ ભૂલ ન થાય એ. અને આવી નિશાની સેજ કરી દેવી ટપકું જ્યાં સુધારો ત્યાં, બરાબર? કે જેથી પરીક્ષકને ખ્યાલ આવે કે તમારો આ શબ્દ, એટલે ત્યાં જ નજર પડે ને આપણને એક માર્ક ફટ દેખાનાનો મળી જાય, બરાબર? હવે બીજું એમાંથી જો આ ઉદાહરણના દસ વાક્ય લઈએ એટલે ખ્યાલ આવે. તમારી ટેક્સ્ટ બુકના જ હશે આ. ભોજાએ પોસ્ટ માસ્તરની ડેલીમાં સાંકળ ખખડાવી. તો આમાં પહેલાં ભોજાએ એમાં એ પ્રત્યય લાગેલો છે, પોસ્ટમાં અ લાગેલો છે, માસ્તરની ની ની લાગેલો પ્રત્યય છે, ડેલીમાં તો ડે માં પ્રત્યય લાગેલો છે, સાંકળ તો અ પ્રત્યય લાગેલો છે અને ખખડાવી એમાં વી લાગેલો. ભોજાએ પોસ્ટ માસ્તરની ડેલીમાં સાંકળ ખખડાવી. ડેલીમાં સાંકળ, આમ તમને વાક્ય આખું સાચું જ લાગે, બરાબર? ડેલીમાં સાંકળ એ આમ વાંચો તો થોડુંક અજુગતું લાગે, ડેલીમાં સાંકળ ખખડાવી એટલે શું? પણ ડેલીની એ શબ્દ, ડેલી એટલે નાનો જે મોટો ગેટ હોય એમાં નાનો પાછો બીજો ગેટ હોય એને ડેલી કહે. એમાં જે સાંકળ હોય, સ્ટોપર જેને કહીએ છીએ, એવી સાંકળ એ ખખડાવી. તો આમ તમે ભોજાએ તો ભોજાએની જગ્યાએ તમે ભોજાનું પોસ્ટ માસ્તરની એવું કરી નાખો, પોસ્ટ માસ્તરની તો પોસ્ટ માસ્તરે એવું કરી નાખો, એટલે આવી ભૂલ ન થઈ જાય એ ધ્યાનમાં રાખવાનું છે. તો આપણી ભૂલ છે ડેલીમાં, તો ડેલીમાં નહીં પણ ડેલીની એ શબ્દ આવે, આવો થોડો ખ્યાલ હોવો જોઈએ. નકર તમે ભોજાએ છે તો ભોજાનું અથવા ભોજાથી એવો શબ્દ વાપરી નાખો એટલે આવી ભૂલ ન થાય, એનો થોડો ખ્યાલ રાખજો કે ડેલીમાં ભૂલ છે, માની જગ્યાએ ની પ્રત્યય લગાડવાનો. ત્રીજું વાક્ય લઈએ આપણે કે અત્યારે ભોજામાં હામ કે હોશ રહ્યા નહોતા. અહીં તો મેં તમને જવાબ આપ્યા છે એટલે તરત જ પકડી લઈશું, પરંતુ આવી પ્રેક્ટિસ કરવાની કે જે વાક્ય પ્રત્યય સુધારવાના છે એવું લેવાનું અને તમારી રીતે સુધારવાના, પછી જવાબ સાથે સરખાવવામાં. અહીંયા તો મેં તમને જવાબ નીચે આપ્યા એટલે ધ્યાન ત્યાં જ જાય અને પાછી મેં ટીક થઈ ગયું છે ભૂલથી મારાથી, પણ એ તમને ખ્યાલ આવે એટલે ટીક કર્યું છે, બરાબર? નહીંતર ક્યાં ભૂલ છે એ ઘડીકમાં હું બોલું તો એ સમજાય નહીં તમને, એટલે એટલે ટીક કર્યું છે કે જવાબમાં કે ક્યાં સુધારો કર્યો. તો અત્યારે ભોજામાં માં છે એ પ્રત્યય, આમ દેખીતો પ્રત્યય હશે ત્યાં જ ભૂલ હશે લગભગ તો, એટલે એવું ધ્યાનમાં રાખવાનું. તો ભોજામાં તો ભોજાને હામ એટલે હિંમત, અત્યારે ભોજાને હામ કે હોશ રહ્યા નહોતા. ભોજામાં હામ કે હોશ, આમ પેલું વાક્ય સાચું જ લાગે, આમ તમને જરાય એમાં શંકા ન જાય, પરંતુ આવા બે ત્રણ પ્રત્યય નો ની નું ના એ એવા લગાડી જોવા જ્યાં ભૂલ હોય ત્યાં, એટલે તમને આમ સરસ એનો વાક્યનો અર્થ મળી જશે. હવે આગળ, પિતાને માર્ગ દેખાડ્યો, નારીએ નર શોધી કાઢ્યો. તો પિતાને તો ન્યા તમને પ્રત્યય દેખાય, પછી નારીએ તો એ એ પ્રત્યય છે, બાકી આમ દેખીતો પ્રત્યય નથી. દેખાડ્યોમાં ઓ પ્રત્યય લાગેલો છે, બરાબર? પણ લાગેલો પ્રત્યય હશે એ નો નીનું ના જેવા જ હશે. એટલે પિતાને માર્ગ દેખાડ્યો એને બદલે પિતાએ માર્ગ દેખાડ્યો, નારીએ નરને શોધી કાઢ્યો. નળ રાજાને જે દમયંતીને પાંચ નળ દેખાતા હતા અને એ ખબર નહોતી પડતી, એટલે ભીમક રાજા પાસે જાય છે અને આવું કૌતુકની વાત કરે છે. ત્યારે પિતા કહે છે એને, તો બે માર્કનો પ્રશ્ન તૈયાર થઈ જાય. જો કઈ યુક્તિ બતાવી તો એની આંખો છે એ સ્થિર હશે, બરાબર છે, એકી ટસે જોતો હશે. પેલા દેવતાઓને તો એની દેવીઓની બીક હતી કે આ કોઈ આવી ન જાય, કોઈ ઓળખી ન જાય, એના માટે ચારે બાજુ નજર ફેરવતા હતા. પણ નળ રાજા તો એકી ટસે દમયંતી સામે મટકું મારી, નૈમિષ શબ્દ છે એમનો, જે એક પણ બટકું માર્યા વગર એકી ટસે એ જોઈ રહ્યા છે, એટલે એ શોધી કાઢે છે. એટલે આવો બે માર્કનો બે ત્રણ વાક્યનો પ્રશ્ન તૈયાર થઈ જાય જો વ્યાકરણ તૈયાર કરતા હો તો. હવે આગળ, સહસ્ત્ર વરસ વહીને ગયા, દમયંતીએ બે બાળક થયા.
તો આપણે એ પ્રત્યય દમયંતી વહીને, વહીને ન્યાય ને પ્રત્યય છે. જોઈ લેવું તમારે કે એમાં કંઈ સુધારો કરવો પડે એમ છે. સહસ્ત્ર એટલે હજાર વરસ વહીને ગયા, તો આમાં તો કંઈ બહુ ભૂલ દેખાતી નથી. પણ દમયંતીએ બે બાળક થયા, દમયંતીએ બે બાળક થયા, જો વાક્ય જ આખું અજુગતું લાગે તો દમયંતીને બે બાળક થયા, બરાબર? નહીંતર દમયંતીથી બે બાળક થયા, આ દમયંતીને બે બાળક, આવા જે થી ને એ લગાડો ત્યારે કયું પ્રત્યય સરસ લાગે છે અને વાક્ય બને છે એ તમને ખ્યાલ આવે. એના માટેથી તમારે જુદા જુદા પ્રત્યય લગાડીને ટ્રાય કરવાની. એ ગમે તે એક પ્રત્યય લગાડી દેશો એટલે આમ કદાચ ખોટો લખાઈ ગયો તોય તમારા મનમાં વાક્ય સાચું જ લાગતું હોય, એટલે બે ત્રણ પ્રત્યય લગાડીને વાક્યને ચકાસી લેવું કયું સરસ લાગે છે, એટલે તમારો એક માર્ક પાકો થઈ જાય. બે બેથી ત્રણ મિનિટ લાગે તમને, એટલી તમારી સ્પીડ હોય અને થોડીક ઝડપ રાખવાની છે. છોતેર પ્રશ્નના જવાબ દેવાના હોય આપણે ત્રણ કલાકમાં, એટલે આવું એક બે મિનિટમાં ફટાફટ જોઈ લેવાનું. પછી બાપુને મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. બાપુને મને, જો અહીંયામાં વાક્ય જ અજુગતું લાગે, બાપુને મને એમ નહીં, બાપુએ મને પાળીતા પ્રાણી જેવો બનાવ્યો. ઘણા નિયમ શીખવાડ્યા ગાંધી બાપુએ. અને ત્યાર પછી ને જગ્યાએ બાપુએ, બાપુથી, બાપુનું એવા બે ત્રણ પ્રત્યય લગાડીને વાક્યને ચકાસી જોવું. પછી જો ઉછીનું નું એટલે તમને એમ થાય કે અહીંયા જ ભૂલ છે, બરાબર? એટલે એવું નો જગ્યાએ ને, ઉછીને માગનાર, ઉછીથી માગનાર એવું નહીં, પરંતુ આગળ એ તપાસ કરવાની કે માગનારાઓમાં, ઓમાં જે છે એ પણ પ્રત્યય છે, તો માગનારાઓની એક ખાસિયત હોય છે, એટલે ઓની શબ્દ ઓમાં જાય, નહીંતર નું એટલે તમે ન્યાય ને ને નું એવું સુધારી નાખો છો, નો ની નું ના, હમ એમ નહીં, ત્યાં ભૂલ ન હોઈ શકે, એટલે આગળ બીજો કોઈ પ્રત્યય હોય ત્યાં આવું ચકાસવાનું. મેનાના હાથથી સંચો નીચે પડ્યો, તો મેનાના ના જો પ્રત્યય લાગેલો છે તો ત્યાં ફેરફાર કરવો પડે. મેનાથી, મેનાનું, મેના મેનાનું હાથથી એમ ના હાલે. જો મેનાના હાથથી, બરાબર એવું છે તો હાથમાંથી આવે છે. મેનાના હાથમાંથી સંચો નીચે પડ્યો, આખું વાક્ય એ સરસ લાગે. એટલે આવા પ્રત્યયમાં ભૂલ ક્યાં થાય છે કે તમને મનમાં આવ્યું ને એ ગમે એ પ્રત્યય મૂકી દો છો, પછી વાક્ય વાંચતા નથી. વાક્ય બે ત્રણ વાર વાંચી જુદા જુદા પ્રત્યય મૂકીને વાંચવું, કયું સરસ લાગે છે, કયું ભળે. આટલા વર્ષથી લખતા હોય, વાંચતા હોય, બોલતા હોય તો આપણને ખબર પડી જ જાય કે આ જ પ્રત્યયમાં આવી, એ ઓટોમેટિક ખ્યાલ આવી જાય, આ જ સરસ લાગે. આટલા પાઠ વાંચ્યા હોય આવી રીતે એના હાથમાંથી સંચો પડી ગયો હતો. હે, હાથથી સંચો નહોતો પડ્યો, હાથ લાગવાથી નહોતો પડી ગયો, પણ હાથમાંથી પડી ગયો એવો પ્રસંગ આપણને ખબર છે, બરાબર. એટલે ઉછીનું માગનારમાં મેનાબેનના હાથમાંથી નવે નવો સંચો પડી ગયો અને તિરાડ પડી ગઈ. હવે દયાને પ્રીતમ સાથે મુખે નીમ લીધો, તો આમ કેવું અજુગતું લાગે, દયાને પ્રીતમ, તો દયાના પ્રીતમ સાથે મુખે નિયમ લીધો એવું કાવ્ય પંક્તિ છે. છે દયાને બદલે દયાના પ્રીતમ સાથે મુખે નીમ લીધો, આવું વાક્ય છે. હવે કાજળના આંખથી અંજાવવું, પછી તો આમાં કાજળના એ સોરી અહીંયા છે પ્રત્યય કાજળના છે એ ભેગો હતો, બરાબર છે. એટલે આમાં બે વાક્ય સરખા લખાઈ ગયા છે, એટલે ના છે એ અલગ લખવાનો હતો. ના કાજળના એમ આંખથી, કાજળના આંખથી એમ નથી, કાજળના આંખથી આંજવો, હું કાજળમાં કાજળને આંખમાં આંજીશ નહીં એમ કીધું હતું. એટલે પહેલાં વાક્યમાં ભૂલ છે ને, ના છે એ પ્રત્યે જોડે લખવાનો હતો, એ થોડીક ભૂલ છે. તો કાજળના આંખથી અંજાવવું, બરાબર, આંખમાં અંજાવવું, થીની જગ્યાએ માય આવી શકે, એટલે આપણે સાચો છે એવા શબ્દ આંખથી અંજાવવું એવું કાવ્ય પંક્તિ છે. હવે પછી દસમું, હવે વેદાંત અને દર્શનોમાં અભ્યાસ કરવાનો હતો. હવે વેદાંત અને દર્શનોમાં અભ્યાસ કરવાનો હતો, તો દર્શનોમાંને બદલે દર્શનનો, દર્શનોનો અભ્યાસ કરવાનો હતો. કરવાનો ન્યાય પ્રત્યય છે, એટલે ગમે એટલા પ્રત્યય એવા એવા સુધારી નાખવાના નથી, એ સાચું હોય. એટલે હવે વેદાંત અને દર્શનોનો અભ્યાસ કરવાનો હતો. એટલે આવી એ પ્રેક્ટિસ કરવાની છે, બરાબર. એ તમારે થોડું ધ્યાન રાખવાનું અને આવો એક પ્રત્યય વાંચતા વાક્યની સાથે સમજાઈ જાય એવું જ હોય છે.